મારામાં ગમે તે મેસેજ આવે, ગમે તે આવે, મને ફટાફટ થાય, વાર ના હોય.
લાલપુરનો હામો કાંઠો કા અકડે ઠાઠું દુકાનો ભરીને પડ્યા. યુટ્યુબમાં મોકલી દે, બીજા એ જોઈ ને તમારે.
પર્સનલ કામ, પર્સનલ. આપણે બે એકલા હોય ને તો મજા આવે.
જબરજસ્ત કોમ્પ્લેક્સ થઈ ગયા લાલપુરમાં. ઠંડુ હવામાન બારી છે. અમે દેવેશ બાપાનો પૂતળું છે. જામનગર પોરબંદર હાઈવે છે. જો અમે કોમ્પ્લેક્સ, ઘણો બધો વિકાસ લાલપુરમાં થયો છે. હે, આ ઉકલો જો લાલપુરમાં હામો કાંઠો જો થઈ ગયો એમ. હે, હું ના આવે? વિમલ કીધી હતી, જા એમ કે બે વિમલ દ્યો. ગમે ત્યાં રોડ ઉપર ઢોર ઢાખરનો ત્રાસ એવો થઈ ગયો. જો આખો રોડ રોકીને ઊભા બધા. તો મિત્રો, આવું છે. મૂકીએ ગોવાર, મજામાં? તો બસ આપણા દેશનો આ હિન્દુ ગાયું પૂજ્ય માને અને ગાયુંને રોડ ઉપર કાયમી રહીએ. વર્ષોથી આ પોઝિશન છે ગાયોનું. ગાયો માટે ઘણું ઘણું કરવા જાય, પણ ખરેખર છતાં ગાયો હજી રખડતી જ છે. તો મિત્રો, આવું છે, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ લાલપુરનો ડેવલપ એરિયો, સામો કાંઠો, હોટલ મેકરણ. શરૂઆતની હોટલ મેકરણ હતી અહીંયા નામચીન. અત્યારે તો સોનાલી પાઉંભાજી, આ તે મિલન રગડાવાળા, મોટી મોટી દુકાનો, ઘણું બધું થઈ ગયું છે.